I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કનો શુભ સંદેશ. થોડા દિવસ પછી ઈસુ પાછા કફરનહૂમ આવ્યા, એટલે વાત ફેલાઈ ગઈ કે તેઓ ઘેર છે, અને એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે આંગણામાં પણ માય નહીં. ઈસુ તેમને ઈશ્વરની વાણી સમજાવતા હતા. એવામાં કેટલાક લોકો ચાર માણસો પાસે એક લકવાવાળાને ઉપડાવીને ત્યાં લઈ આવ્યા. પણ લોકોની ભીડ એટલી બધી હતી કે તેઓ ઈસુની પાસે પહોંચી ન શક્યા. એટલે ઈસુ હતા ત્યાં આગળનું છાપરું તેઓએ ખોલી નાખ્યું અને એ બાકોરામાંથી લકવાવાળા માણસને બિછાના સાથે નીચે ઉતાર્યો. એ લોકોની શ્રદ્ધા જોઈ ઈસુએ લકવાવાળાને કહ્યું, બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે. હવે ત્યાં કેટલાક શાસ્ત્રીઓ બેઠા હતા. તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે આ માણસ કેમ આમ બોલે છે? આ તો ઈશ્વરની નિંદા કરે છે. એક ઈશ્વર સિવાય પાપની માફી કોણ આપી શકે એમ છે? ઈસુ તરત જ અંતરથી સમજી ગયા કે એ લોકોના મનમાં આવા વિચાર ચાલે છે. એટલે તેઓએ તેમને કહ્યું, તમે શા માટે મનમાં આવા વિચાર સેવો છો? શું સહેલું છે? તારા પાપ માફ કરવામાં આવે છે એમ લકવાવાળાને કહેવું સહેલું છે કે ઉઠ અને તારું બિછાનું ઉપાડીને ચાલવા માંડ એમ કહેવું સહેલું છે? પણ તમને ખબર પડે કે માનવ પુત્રને પૃથ્વી ઉપર પાપની માફી આપવાનો અધિકાર છે, એટલા ખાતર તેમણે પેલા લકવાવાળા માણસને કહ્યું, હું તને કહું છું કે ઉઠ, તારું બિછાનું ઉપાડીને તારે ઘેર જા. એટલે પેલો માણસ ઉઠીને તરત બિછાનું ઉપાડીને બધાના દેખતા બહાર ચાલ્યો ગયો. આ જોઈને બધા ચકિત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, આવું તો કદી જોયું નથી. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
સંત માર્ક જણાવે છે કે ચાર માણસોએ લકવાગ્રસ્ત માણસને ઈસુ સુધી પહોંચાડવા માટે અન્ય પ્રયાસ કર્યા હતા. લકવાગ્રસ્ત માણસ પોતે ઈસુ સુધી પહોંચી ન શક્યો હોત, પણ તે ચાર લોકોએ તેમના વિશ્વાસ અને પ્રેમથી તેમનું જીવન બદલી નાખ્યું. શાસ્ત્રમાં આ લોકો લકવાગ્રસ્ત સાથે કઈ રીતે સંબંધિત હતા તે જણાવ્યું નથી. શું તેમના મિત્ર હતા, કુટુંબીજનો હતા કે અન્ય કોઈ? પણ તે મહત્ત્વનું નથી. મહત્ત્વની વાત એ છે કે એ લોકો ત્યાં સાથે હતા જ્યારે લકવાગ્રસ્ત વ્યક્તિને તેમની સૌથી વધારે જરૂર હતી. તેમણે માત્ર ઈસુ સુધી લઈ જવાનું નક્કી ન કર્યું હતું, પણ જ્યારે ઘરમાં પ્રવેશ કરવાની કોઈ શક્યતા ન હતી ત્યારે તેઓ હાથ પર હાથ ધરીને બેસ્યા ન હતા.
તેમણે છત ખોલી તમામ અવરોધો દૂર કર્યા અને પોતાનું કામ પૂરું કર્યું. ઘણા લોકો છે જેઓ લકવાગ્રસ્ત છે, કદાચ શારીરિક રીતે નહીં, પરંતુ ભાવનાત્મક અને આધ્યાત્મિક રીતે. કેટલાક શોકમાં છે, કેટલાક ભયભીત છે, તો કેટલાક નિરાશાની ખીણમાં ડૂબાઈ ગયા છે. દુઃખ દુઃખદ અનુભવો અથવા ખોટા અભિમાન તેમને જીવનમાં આગળ વધવા દેતું નહીં, તો તેઓ ઈસુ સુધી પોતે પહોંચી શકતા નથી. શકાય છે કે તેઓ ઈસુને ઓળખતા પણ ન હોય. હવે પ્રશ્ન એ છે કે શું હું આ જીવનમાં કોઈના માટે ચાર માણસોની જેમ બની શકું છું? શું હું તેમના માટે શ્રદ્ધા અને પ્રેમના પુલ બની શકું છું? શું હું તેમને આકાશમાં છેદ કરી, અવરોધો દૂર કરી ઈસુ સુધી લઈ જવા માટે સક્ષમ કરવા તૈયાર છું? આમીન.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.